હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે આપણે ભર ઉનાળે વરસાદ થયો અને પાકમાં નુકસાન થયું તેના વિશે વિડીયો બનાવવાનો છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આપણે આ રીતના બાજરો અને તલ હતા મિત્રો. આ વિડીયો છે મિત્રો વરસાદ પહેલાંનો છે અને આ રીતના આપણો બાજરો થઈ ગયો હતો અને આગળ આપણે આગળ પણ બતાવશું. અને આ રીતના હતો આપણે બાજરો અને આમાં આપણે છેલ્લું પાણી પણ પાઈ દીધું હતું અને દાણો પણ સડી ગયો છે આમાં મિત્રો. તો આ તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના પાક પડી ગયો હતો બાજરામાં અને આ 7-8 દિવસ ઊભેમ હતો અને આપણે પવન અને વરસાદ આવ્યો મિત્રો અને બાજરો ઢળી ગયો મિત્રો. નુકસાન તો નહીં થાય મિત્રો બહુ, પણ સારો બગડી જશે મિત્રો. અને દાણો પણ આગળ આપણે બતાવશું તે બધું કઈ રીતના થાય છે. આ તમે જોઈ શકો છો કે મિત્રો પવન અને વરસાદ હતો એટલે આ રીતનો પડી ગયો છે મિત્રો એક સાઈડ બાજરો. અને આ રીતના એક સાઈડ આપણે પડી ગયો છે બાજરો મિત્રો. ને વરસાદ પણ 2-3 દિવસથી ચાલુ જ છે અત્યારે. અને પછી આપણે આને વરાપ થાય પછી વાઢવાનું છે મિત્રો. અને આ આપણે વૈશાખ મહિનામાં વરસાદ છે મિત્રો, તે માવઠું કહેવામાં આવે છે મિત્રો. અને આપણે આ બહુ વહેલો વરસાદ છે અને આ રીતના મોલમાં નુકસાન છે પાકમાં. આ તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના તૈયાર થઈ ગયેલ પાક છે તેમાં નુકસાન છે મિત્રો. અને બાજરો ખૂબ ઊંચો હતો બહુ અને તેમાં આપણે પાણી પણ પાયેલું હતું મિત્રો આગળ. અને ઊંચો બહુ હતો તેના હિસાબે પવન પણ બહુ હતો અને વરસાદ હતો સાથે, એટલે આ બાજરો ઢળી ગયો છે મિત્રો. પાકમાંથી આવી ગયો એટલે વાંધો નહીં આવે બહુ. આ તમે જોઈ શકો છો મિત્રો.
આ રીતના ડંડા થઈ ગયા હતા. એક દિવસ રહેશે એટલે મિત્રો આ દાણો ભરાઈ જશે આમાં, અને પછી આપણે આને વાઢવાનું છે. આ તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતના બાજરો આપણે ઢરી ગયો છે અને નુકસાન પણ ખૂબ છે. અને ઊભો તો મિત્રો ખૂબ સરસ રીતના પાક આવે, પણ આ કમોસમી વરસાદ છે મિત્રો, એટલે ગમે ત્યારે આવે. અને આ તમે જોઈ શકો છો. અને આપણે તલમાં પણ બહુ નુકસાન નથી થયું મિત્રો, તલમાં પાકી ગયા છે અત્યારે. અને આ સાઈડથી મિત્રો આ રીતના દેખાય છે બાજરો, આ પવનના લીધે ઢરી ગયો છે. અને આ રીતના હાવ પથારી થઈ ગયો છે મિત્રો બાજરો. અને આમાં આપણે આ તમે જોઈ શકો છો મિત્રો, આ રીતના પડી ગયો છે બાજરો. અને આ રીત આપણા અડદ છે મિત્રો, અને આ અડદ છે. મિત્રો, આ વિડીયો તમને સરસ લાગતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધન્યવાદ.